કોંગ્રેસના અમુક એવા નેતાઓ છે કે જે હંમેશા ચર્ચામાં આવ્યા છે અને લોક મુદ્દાને લઈને આપણે હંમેશા jignesh mevani, જે વડગામના ધારાસભ્ય છે એ, અને જે બનાસકાંઠાના સાંસદ છે Geniben thakor, એમને આપણે હંમેશા લોકોના જે મુદ્દા છે તે ઉઠાવતા આપણે જોયેલા છે અને લોકોની પડખે જતા પણ જોયા છે. હવે આજે ફરી એક વખત આ બે નેતાઓ છે Geniben thakor અને jignesh mevani ચર્ચામાં આવ્યા છે અને Geniben ઠાકોરે ફરી એક વખત જે બનાસકાંઠાના એસપી છે અક્ષયરાજ મકવાણા તેમની સામે આંગળી ચીંધી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે હંમેશા જોયું છે કે કોઈ પણ ચૂંટણી કેમ ન હોય, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીથી લઈને પછી જે વાવની પેટા ચૂંટણી યોજાઈ તે અને પછી જે લોકસભાની ચૂંટણી જાહેર થઈ અને એમાં જ્યારે પ્રચાર પ્રસાર જ્યારે ચાલી રહ્યો હતો એ જ દરમિયાન Geniben ઠાકોરે ઘણી બધી વખત જે બનાસકાંઠાના એસપી છે અક્ષયરાજ મકવાણા તેમની સામે આંગળી ચીંધી છે અને એ પણ દારૂ બાબતે. કેમ આજે આ મુદ્દો ચર્ચાનો છે? કારણ કે આ વખતે બંને પત્ર લખ્યો છે jignesh mevani અને Geniben thakor અને કહ્યું છે કે બનાસકાંઠાની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. હવે સૌથી પહેલા આપણે એ જોઈ લઈએ કે પત્રમાં શું લખવામાં આવ્યું છે. સૌથી પહેલા આપણે જે પત્ર છે તે Geniben ઠાકોરનો સમજીએ, શું લખવામાં આવ્યું છે, શું માંગ કરવામાં આવી છે. Banaskantha જિલ્લામાં ગુજરાતમાં ફરજ બજાવતા મહિલા એસપીને નિમણૂક આપવા બાબત. હવે અહીંયા તેમને એક મહિલા એસપી જોઈએ છે, એમને જે અક્ષયરાજ મકવાણા છે તે નથી જોતા. Geniben ઠાકોરને કહી દેવામાં આવ્યું છે કે હવે અમારા મહિલાઓની સુરક્ષાનો સવાલ છે તો મહિલા એસપી અમારે અમારા બનાસકાંઠામાં જોઈએ છે. જય ભારત સાથે જણાવીએ છીએ કે બનાસકાંઠા જિલ્લામાં રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરનો જિલ્લો છે. અહીંની જે બોર્ડર મારફતે કરોડો રૂપિયાનો દારૂ ગુજરાતમાં ઠલવાય છે, જેથી કરીને ખરાબ દારૂના કારણે હજારો યુવાનો મૃત્યુ પામ્યા છે, મહિલાઓ નાની ઉંમરે વિધવા બની રહી છે, બાળકો અનાથ બની રહ્યા છે, પરિવાર વેરવિખેર થઈ રહ્યો છે અને આ બધું જ કારણ છે ખાલી દારૂ. એટલે કે અહીંયા દીકરીઓની સલામતી પણ નથી. અહીંયા બેટીઓના જે દારૂ આવી રહ્યો છે તે ક્યાંક દીકરીઓની સલામતી માટે પણ સારું નથી, સલામતી દીકરીઓની રહી નથી તેવી પણ વાત કરવામાં આવી છે. તો મહિલાઓની વેદના સમજી શકે તે માટે નિષ્ઠાવાન પ્રામાણિક મહિલા એસપી મૂકવા બનાસકાંઠાની મહિલાઓ વતી હું વિનંતી કરું છું. Geniben ઠાકોરે હવે મહિલા એસપીની માંગ કરી છે. કેમ? કારણ કે તેમને એવું લાગી રહ્યું છે, હંમેશા આપણે Geniben ઠાકોરને અવાજ ઉઠાવતા જોયા છે કે એસપી છે એ ક્યાંક ભાજપનો એજન્ટ છે, ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, એમાં પણ ક્યાંક એસપીનો હાથ છે, તે આપણે હંમેશા Geniben ઠાકોરના મોઢે સાંભળતા જોયા છે. હવે વાત છે jignesh mevaniની. તેમણે શું વાત કરી છે તો કે બનાસકાંઠા જિલ્લામાં પ્રામાણિક નિષ્ઠાવાન મહિલા આઈપીએસની જિલ્લા પોલીસ વડા તરીકે નિમણૂક કરવામાં આવે.
કારણ કે જે થઈ રહ્યું છે તે ક્યાંક ખોટું થઈ રહ્યું છે. સવિનય સાથ જણાવવાનું કે આપ જાણો છો એમ બનાસકાંઠા જિલ્લા મારફત રાજસ્થાનમાંથી કરોડો જેની કિંમતનો છે તે દારૂ ગુજરાતમાં ઠલવાય છે, જેના કારણે યુવા પેઢી છે તે બરબાદ થઈ ચૂકી છે અને રાજ્યની હજારો મહિલાઓ નાની વયે વિધવા બની રહી છે. આ સ્થિતિની અસર તેના બાળકો અને સમગ્ર પરિવારજન ઉપર થાય છે. આથી અમો બનાસકાંઠાના હિતમાં આ વાત કરી રહ્યા છીએ કે પરિવાર વિખરાય નહીં તે માટે તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાય તથા બહેન દીકરીઓની સન્માન જળવાય તે માટે કોઈ પ્રામાણિક નિષ્ઠાવાન મહિલાઓની વેદના સમજે તેવા મહિલા આઈપીએસને જિલ્લા પોલીસ વડા તરીકે નિમણૂક આપવામાં આવે. બંનેનો વિરોધ થઈ રહ્યો છે બનાસકાંઠાના જે એસપી છે તેમને લઈને, કે જે અક્ષયરાજ મકવાણા છે તેમના ઉપર ઘણી બધી વખત આક્ષેપો લાગ્યા છે કે તે ભાજપનો એજન્ટ છે. અહીંયા આડકતરી રીતે એ જ ઇશારો થઈ રહ્યો છે કે દારૂ ખુલ્લેઆમ વેચાય છે, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં દારૂ વેચાય છે. બનાસકાંઠા જિલ્લામાં રાજસ્થાનની બોર્ડર લાગે છે, મધ્યપ્રદેશની જે બોર્ડર લાગે છે, એટલે ક્યાંક બંને જગ્યા પરથી દારૂ આવે છે અને ખુલ્લેઆમ દારૂ પીવાય છે. આપણે હરેક ચૂંટણીમાં જોયું છે ક્યાંક ને ક્યાંક આ દારૂના મુદ્દા ઉઠ્યા જ છે. તો પછી હવે સરકાર આ વાત ક્યારે ધ્યાને લે છે તે પણ જોવાનું છે, કારણ કે અવારનવાર આપણે જોયું છે કે દારૂના મુદ્દે હંમેશા આપણે સરકાર ઉપર આક્ષેપો કરતા હોઈએ છીએ. આપણે શંકરસિંહ વાઘેલાને પણ સાંભળતા હોઈએ છીએ, જ્યારે જ્યારે તે કોઈ પણ નિવેદન સૂચક કરે છે ત્યારે હંમેશા તેમની વાતમાં દારૂનો મુદ્દો હોય જ છે. જો દારૂ તમારે આ જ રીતે બુટલેગરો ખુલ્લેઆમ વેચે છે તો પછી દારૂની તમે છૂટ આપી દો ને, જેથી કરી આપણા બાળકો છે, આપણી યુવા પેઢી છે તે સુરક્ષિત રહેશે. નથી પીવામાં આવતો કે પછી દારૂ બંધી છે એટલે ચોરી છુપે વધારે પીવાય છે. પણ હવે એ જોવાનું છે કે બનાસકાંઠામાંથી બનાસકાંઠાને સુરક્ષિત રાખવા માટે અત્યારે બે મુદ્દા ખૂબ જગ્યા છે. Geniben thakor, jignesh mevaniએ બંને પત્ર લખ્યો છે. હવે આ પત્રનું શું પરિણામ આવે છે તે પણ જોવાનું. અને આ બાબતે જે અત્યારે ક્યાંક આડકતરી રીતે ઇશારો થઈ રહ્યો છે અક્ષયરાજ મકવાણા જે બનાસકાંઠાના એસપી છે તેમના ઉપર, એમાં પણ હવે શું જવાબ મળે છે તે પણ જોવાનું, કારણ કે નવી માંગ ઉઠી છે એટલે ક્યાંક જૂનાથી નારાજગી હોય એવું પણ સામે દેખાઈ રહ્યું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.